સુરતમાં કારગિલ વિજય દિવસની ઉજવણી. સુરતમાં યોજાઈ 10 કિલોમીટર લાંબી ભવ્ય તિરંગા યાત્રા. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સહિત માજી સૈનિકો તિરંગા યાત્રામાં જોડાયા. જય જવાન નાગરિક સમિતિ દ્વારા 25 વર્ષથી કરાઈ છે ઉજવણી. શહીદોના પરિવારને સમિતિ દ્વારા આપવામાં આવે છે આર્થિક સહાય. બાળકો, વડીલો સહિત મોટી સંખ્યામાં લોકો તિરંગા યાત્રામાં જોડાયા. આખો માહોલ તિરંગાથી રંગાયો. Prashant Patel, AB48 News, Bardoli.